નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત વેપાર બજાર ચેનલમાં તમારું સ્વાગત છે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની આપણે વાત કરીએ તો જે ભેંસ 7થી 8 દિવસની કાચી છે. ગયા વેતરમાં 7થી 8 લીટર બંને ટાઈમ દૂધ હતું. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. શિંગડા પણ બહુ વ્યવસ્થિત છે. આંચળ અને તળિયાની સાવ ચોખ્ખી ભેંસ છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આ આંચળ અને ગરમીની જવાબદારી સાથે આપવાની છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી. સાવ સોજીને ઘરાવ ભેંસ છે. ગામની વાત કરીએ તો ગામ બાદલપુર, તાલુકો કુકાવાવ, જિલ્લા અમરેલીમાં આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત ₹1,30,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપશે એવું માલિકનું કહેવું છે. માલિકના ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની આપણે ભેંસની વાત કરીએ તો જે 10 દિવસની વહેં ગયેલી છે. હાજરમાં 5-5 લીટર દૂધ આવી ગયું છે ભેંસને. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વાચળ અને તળિયાની પણ ભેંસ સાવ ચોખ્ખી છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી. આપણે ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત ₹1,10,000 રાખેલી છે. ભેંસ પ્રોપર પોરબંદર સિટીમાં જોવા મળશે. ભેંસના માલિકના ફોન નંબર વિડીયોમાં આપેલા છે, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની આપણે ભેંસની વાત કરીએ તો જે 10થી 12 દિવસની ભેંસ કાચી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. ફૂલ હાઇટ બોડીવાળી ભેંસ છે. ભેંસના ગામની વાત કરીએ, કયા ગામમાં ભેંસ જોવા મળશે, તો કે આ ગામ ઈટિયા, તાલુકો જેસર, જિલ્લા ભાવનગરમાં ભેંસ જોવા મળશે. માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો.